કેમ છો ગુજરાતીઓ? Nifty ફિફ્ટીના એનાલિસિસમાં તમારું સ્વાગત કરીએ. સત્યાવીસ ત્રણ પચીસનું આપણે એનાલિસિસ કરી દઈએ તો Nifty ફિફ્ટીનું બંધ આવ્યું છે ત્રેવીસ હજાર છસો એકની આજુબાજુ. તો આપણે વન ડેના ચાર્ટમાં પહેલાં જોઈ લઈએ તો ડેઇલી ચાર્ટની અંદર જઈએ તો ડેઇલી ચાર્ટની અંદર આપણે શું છે, અત્યારે ટ્રેન્ડ ચાલે છે, તો કે ટ્રેન્ડ આપણો પોઝિટિવ થઈ ગયો છે. જે આની પહેલાંના વિડીયોમાં વારંવાર કહેતો હતો કે આ ટ્રેન્ડ નેગેટિવ છે, તો નેગેટિવ હતો, નેગેટિવ હતો. આ પ્રાઇસ એક્શન જે નેગેટિવ બનતું હતું એ નેગેટિવ પ્રાઇસ એક્શનમાંથી અત્યારે હવે પોઝિટિવ પ્રાઇસ એક્શન બનવાનું શરૂ થશે, બરોબર છે? તો આટલી વસ્તુ તમને સમજાઈ ગઈ હોય તો હું તમને સમજાવવા માગું છું કે હવે આપણી પાસે રજિસ્ટરના લેવલ મહત્ત્વના ક્યાં છે. ત્રેવીસ હજાર આઠસો ચોરાણુંનું લેવલ છે, રજિસ્ટરનું લેવલ છે. જ્યારે ત્રેવીસ ત્રેવીસ હજાર આઠસો ને ચોરાણુંનું લેવલ તમારું તૂટી અને જ્યાં ક્લોઝિંગ આપી દે Nifty fifty, એટલે તમારે ત્યાંથી ઉપરની બાજુનું લેવલ ખુલીને આવશે ચોવીસ હજાર બસો ને ચાલીસનું, બરોબર છે? એના પછીનું લેવલ છે ચોવીસ હજાર ને આઠસો ને તેર, એટલે આઠસો તેરથી લઈને આઠસો વીસ બાવીસનું તમારું આ લેવલ છે. આ લેવલ લગી તમારી રાઈટ છે ને ઉપર બાજુ જઈ શકે તેમ છે. આ જે રેલી ચાલુ થઈ ને આ રેલી અહીંયા ચોવીસ હજાર આઠસો બાજુ તમારી જઈ શકે તેમ છે. પછી ચોવીસ હજાર આઠસો બાજુ જો ક્લોઝિંગ આપી દે તો તમને છવ્વીસ હજાર બસો લગી, એટલે કે બાવન વીકના હાઈ લગી માર્કેટને જતા કોઈ રોકી નહીં શકે. પણ ફિલહાલ તો અત્યારે આપણે છે ને અહીંયા પોઝ લઈને બેઠા છે. પોઝ લઈને મતલબ છે કે જે આ એક બે ત્રણ ચાર પાંચ છ દિવસ લગી ટ્રેન્ડિંગમાં તેજી જે ચાલેલી હતી, બ્રેકઆઉટ મળેલું છે આપણને આ ટ્રેડ લાઇન ઉપરનું, આ ટ્રેન્ડિંગ તેજી છે, એ તેજીમાં હવે પ્રોફિટ બુકિંગ થોડું ઘણું થાય છે. તો જ્યાં લગી આ પ્રોફિટ બુકિંગ થાય છે અને માર્કેટ સાઇડવેઝ છે, તો આ સાઇડવેઝની અંદર કોઈ જાતનું ઓપ્શન બાઇંગ કરવા જશો તો તમને નાની નાની મોમેન્ટમ ટ્રેડ કરવાની રહેશે. જ્યારે આ આ ટ્રેન્ડિંગ માર્કેટમાં તમને મોટી મોટી મોમેન્ટમ મળી, એવી જ રીતે તમે જ્યારે આની અંદર તમે ટ્રેડ કરશો ને ત્યારે તમને નાની નાની મોમેન્ટમ મળશે. તો આપણે છે ને હવે તમને ઉપરની બાજુના મેં તમને રજિસ્ટરને એ બધું સમજાવી દીધું. હવે આપણે પંદર મિનિટના ચાર્ટમાં જઈને જોઈએ તો આપણે કઈ રીતે કાલે આપણે ટ્રેડ કરશું, બરોબર છે? તો આ પંદર મિનિટના ચાર્ટની અંદર જોઈએ ને તો આપણને એક લેવલ આ રેન્જની અંદર સલવાયેલું માર્કેટને ક્લોઝિંગ પણ આની અંદર જ થયું. માની લ્યો માર્કેટ કાલે ઓપન થાય છે, આ જ રેન્જની અંદર ન્યુટ્રલ ઓપન થયું, તો આની અંદર પંદર પંદર મિનિટની બેથી ત્રણ કેન્ડલ જો આમાં ને આમાં કન્સોલિડેશન કરી અને ઉપરની બાજુ નીકળે ને તો આપણે ઉપરની બાજુ આપણે છે ને ત્રેવીસ હજાર છસો વીસ ઉપર એક ટ્રેડ મારી શકીએ છીએ કોલ સાઈડનો, બરોબર છે? તે કોલ સાઈડનો ટ્રેડ તમને મારો એટલે તમે ઉપરની બાજુમાં પહેલો ટાર્ગેટ મળશે ત્રેવીસ હજાર છસો ને એંસીનો. એ ત્રેવીસ હજાર છસો એંસી ઉપર સસ્ટેન થાય તો તમને બીજો ટાર્ગેટ મળશે ત્રેવીસ હજાર સાતસો ને ચાલીસ આજુબાજુમાં. આ બે ટાર્ગેટ ઉપરની બાજુ મળી શકે તેમ છે. કઈ રીતે માર્કેટ? તો કે પંદર મિનિટની કેન્ડલ બેથી ત્રણ આની અંદર થવી જોઈએ અને થઈ અને પછી ઉપરની બાજુ આપણને બ્રેકઆઉટ મળે તોની વાત છે. હવે માની લ્યો કે ઉપરની બાજુ બ્રેકઆઉટ ન થયું અને ન્યુટ્રલ માર્કેટ ઓપન થયું, પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ આની અંદર કન્સોલિડેશન કરી અને બ્રેકડાઉન થાય છે, તો બ્રેકડાઉન થાય તો આપણે આ લેવલ લગી નીચેની બાજુ આવી શકીએ તેમ છે. તો આ લેવલ કયું છે આપણા માટે? તો આપણે જોઈ લે તો ત્રેવીસ હજાર ચારસો ને સાઠનું લેવલ છે. ત્રેવીસ હજાર ચારસો ને સાઠના લેવલ બાજુ આપણે પહોંચી શકીએ તેમ છે.
તો ઓપન આપણે કઈ રીતે થાય ને કઈ રીતે આપણે ટ્રેડ કરીએ છીએ એના ઉપર ડિસાઇડ કરીએ છીએ કે આપણે કોલ લેશું કે પુટ લેશું. પણ નાની નાની મોમેન્ટમ માટે ટ્રેડ કરવાનું છે. પચાસ પોઈન્ટ સાઠ પોઈન્ટ તમને Nifty ફિફ્ટીમાં મોમેન્ટમ મળી જાય તો ઇનફ થઈ ગઈ છે. એના કરતાં જાજી તમારે મોમેન્ટમ ટ્રેડ કરવાની છે નહીં, બરોબર છે? જે માર્કેટ આ ટ્રેન્ડિંગ ચાલતું હતું ને, જો અહીંયા જો ટ્રેન્ડિંગ માર્કેટ ચાલેલું છે, આ ટ્રેન્ડિંગ માર્કેટ કહેવાય, બરોબર છે? આ બ્રેકઆઉટ થયું, આ બ્રેકઆઉટ થઈ અને જો વન સાઇડેડ તેજી જ કરેલી છે. ફર્સ્ટ કેન્ડલ હેમર બનાવી, વન સાઇડેડ તેજી, બરોબર? ફર્સ્ટ કેન્ડલ હેમર બનાવી, વન સાઇડેડ તેજી, ફર્સ્ટ કેન્ડલ હેમર બનાવી, વન સાઇડેડ તેજી. હવે જે આ મેજર રજિસ્ટરથી માર્કેટ શું કરે છે? કન્સોલિડેશન ચાલુ કર્યું છે. માર્કેટે શું કર્યું છે કે હવે આ રેન્જની અંદર મોટું કન્સોલિડેશન કરશે. તો જ્યારે આ કન્સોલિડેશનમાં માર્કેટ આવી જાય છે તો આપણે કઈ રીતે ટ્રેડ કરવાનું રહેશે? તો કે નાની નાની મોમેન્ટમ ટ્રેડ કરશું. પચાસ પોઈન્ટ સાઠ પોઈન્ટની તમને મોમેન્ટમ મળે, સ્યોરિટીવાળી હોય તો જ આપણે ટ્રેડ કરવાની થાય, બાકી આપણે ટ્રેડ કરવાની ન થાય. હવે માની લ્યો માર્કેટ આ ન્યુટ્રલનું ઓપન ખુલ્યું, ગેપ ડાઉન ઓપન થઈ ગયું, બરોબર છે? તો આ ગેપ ડાઉન ઓપન થયું, માની લ્યો કે ભાઈ ત્રેવીસ હજાર છસો ને ચારસો ને સાઠની આજુબાજુમાં જ આ જ લેવલની આજુબાજુમાં આપણે ઓપનિંગ કર્યું. તો ઓપનિંગ કરી પંદર મિનિટની બેથી ત્રણ કેન્ડલ તમારે અહીંયા પણ જોવાની, કન્સોલિડેશન કરી અને જો ઉપરની બાજુ નીકળે તો આપણે કોલ સાઈડ એન્ટ્રી લઈ શકીએ. તો આપણો પેલો ટાર્ગેટ કયો છે? તો કે પેલો ટાર્ગેટ આપણને મળશે આ ત્રેવીસ હજાર પાંચસો ને પચાસનો ટાર્ગેટ મળશે, બરોબર છે? અહીંયા બ્રેકઆઉટ ઉપર આપણે ટ્રેડ મારીએ તો ત્રેવીસ હજાર પાંચસો પચાસનો ટ્રેડ મળે. આમાં પણ પચાસથી સાઠ પોઈન્ટ વન સાઇડેડ જો મોમેન્ટમ મળતી હોય તો પાંચસો પચાસ લગી પણ આપણે ઊભું નથી રહેવું, જે પણ મળતું હોય પ્રોફિટ એમ પ્રોફિટ બુક કરીને વયું જવાનું છે. હવે ગેપ ગેપ ડાઉન ઓપન થયું અને પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ હોલ્ડ કરી અને હોલ્ડ કરીને બીજી નીચેની બાજુ બ્રેકડાઉન કરે, તો નીચેની બાજુ બ્રેકડાઉન કરતું હોય માર્કેટ તો આપણને શું ટાર્ગેટ મળી શકે તેમ છે? તો આપણે એ પણ જોઈ લે, તો આપણને ટાર્ગેટ કયો મળી શકે તેમ છે? તો કે નીચેની બાજુ આપણને છે ને આ જે ક્લોઝિંગ છે ને ત્રેવીસ હજાર ત્રણસો ને સિત્તેરની આજુબાજુનું, એ ક્લોઝિંગ એક છે ને સપોર્ટનું કામ કરશે. એટલે તમને અહીંયા લગીનો ટાર્ગેટ મળશે ત્રેવીસ હજાર ત્રણસો ત્રીસથી લઈને ત્રેવીસ હજાર ત્રણસો ને સિત્તેરની, ત્યાં ગમે ત્યાં માર્કેટ નીચે આવી શકે તેમ છે, બરોબર છે? હવે માની લ્યો કે માર્કેટ ગેપ અપ ખોલ્યું કે કોઈ કારણોસર તમારું માર્કેટ આ બાજુ ખુલી ગયું, બરોબર? ગેપ અપ ખુલી ગયું એટલે કે ત્રેવીસ હજાર છસોની જગ્યાએ ત્રેવીસ હજાર સાતસો ખુલી ગયું. તો આપણે અહીંયા પહેલાં જોવાનું છે અહીંયા કઈ રીતની બિહેવિયર બનાવે ચાર્ટ. પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ જો અહીંયા પણ હોલ્ડ કરે છે, હોલ્ડ કરી અને ઉપરની બાજુ નીકળે તો આ બધા શોર્ટ કવર કરશે, બરોબર? ત્રેવીસ હજાર સાતસો પચાસ ઉપર શોર્ટ કવરિંગનું લેવલ છે. જે લોકોએ આ સેલિંગ કરેલું છે, મેજર સેલિંગ કરેલું છે, આ બધું એ બધાના સાતસો પચાસ ઉપર સ્ટોપ લોસ મારેલા છે. સાતસો પચાસ ઉપર સ્ટોપ લોસ જેવા કપાશે એ ભેગો તમે અહીંયા ટ્રેડ ઇન્સર્ટ કરશો તો તમને પેલો ટાર્ગેટ મળશે ત્રેવીસ હજાર આઠસો પચાસની આજુબાજુનો, અને પછી આની ઉપર માર્કેટ જો નીકળી જાય, સસ્ટેન કરવા માંડે તો માર્કેટ ટ્રેન્ડિંગ બની જશે. અને માની લ્યો કે આ ગેપ અપ માર્કેટ ઓપન થયું અને પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ અહીંયા ઓપન કરી અને નીચેની બાજુ જો તમારે બ્રેક ડાઉન કર્યું તો જે આજનું આપણું ક્લોઝ છે ને આ આપણો ટાર્ગેટ મળી શકે તેમ છે ત્રેવીસ હજાર છસો પચાસ, એટલે કે ત્રેવીસ હજાર ને ત્રણસો પચાસનું લેવલ બ્રેક કરે તો ત્રેવીસ હજાર છસો ને પચાસની આજુબાજુમાં સો પોઈન્ટની ન્યા આપણી પાસે આ જગ્યા પડેલી છે, છસો પચાસથી લઈને છસો ચાલીસની, બરોબર છે? આ એનાલિસિસ કેવું લાગ્યું કોમેન્ટ કરીને મને જણાવજો. તો તમને એનાલિસિસ સારું લાગતું હોય તો આ લાઇક કરો વિડીયો અને શેર કરવું, બરોબર છે?
અને આ ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરવી, બરોબર? અને બીજા આવા જ આવા રેગ્યુલર તમને વિડીયો તમારા માટે આવતા રહેશે. અને કોર્સ પણ નાખેલા છે સ્વિંગ ટ્રેડિંગના, પ્રાઇસ એક્શનના, બધા પણ તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તમને કોઈ કાંઈ વસ્તુ સમજાતી ન હોય, બેઝિક વસ્તુ પણ સમજાતી ન હોય, તો પહેલાં ત્યાંથી સ્ટાર્ટ કરવું, પછી તમારે એનાલિસિસ જોવાના ચાલુ કરવા, તો જ તમને સમજાશે, બાકી તમને સમજાશે નહીં, બરોબર છે? અને અત્યારે નાની નાની મોમેન્ટમ માટે ટ્રેડ કરજો, મોટી મોમેન્ટમ, વન સાઇડેડ મોમેન્ટમ કોઈ નહીં આવે, એટલે બહુ સંભાળીને ટ્રેડ કરવું. ઓપ્શન બાયરનું હવે અત્યારે કામ પૂરું થઈ ગયું છે. ઓપ્શન બાયર અત્યારે નાની મોમેન્ટમને ટ્રેડ કરશે, એમાં નાના નાના પૈસા મળશે, એ જ તમારો પ્રોફિટ છે. મોટી મોમેન્ટમ તમે ટ્રેડ કરવા જશો તો તમે ટ્રેપ થશો અને ત્યાં તમારા લોસ કરવાના મેજર ચાન્સીસ વધી જશે.